Radhanpur ના કલ્યાણપુરા ગામ ખાતે છેલ્લા 10 દિવસથી ગંદુ પાણી આવતા રોગચાળો ફેલાવાની દહેશત જોવા મળી રહી છે. રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગંદુ પાણી આવતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત જોવા મળી રહી છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા દેવપુરા ગામ ખાતે છેલ્લા 10 દિવસથી વધારે ગંદુ પાણી આવતું હોવાથી લોકોની ફરિયાદ ઉઠી રહી છે. તો બીજી તરફ આવા ગંદા પાણી પીવાથી લોકો બીમાર પડી રહ્યા હોવાની વિગતો સામે આવતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આગામી સમયમાં આ વિસ્તારોમાં રોગચાળો ફેલાવાની શક્યતાઓ જોવાઈ રહી છે. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પીવાનું પાણી ગટરના ગંદા પાણી જેવું આવતું હોવાની લોકોની બુમરાળ ઉઠવા પામી છે. તો પાણી એટલું ગંદુ આવી રહ્યું છે કે પીવા લાયક પાણી પણ રહ્યું નથી, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં રોગચાળો ફેલાય તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
પુરા ગામમાં ચોખ્ખું પાણી આલો, ચોખ્ખું પાણી આલો.
કલ્યાણપુરા ગામમાં ચોખ્ખું પાણી આપો, ચોખ્ખું પાણી આપો.
હેલો દર્શક મિત્રો, હું છું અનિલ રામાનુજ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. આજે આપણે કલ્યાણપુરા ગામમાં આવ્યા છીએ. રાધનપુર તાલુકાનું કલ્યાણપુરા ગામ, જ્યાં છેલ્લા સતત 10 દિવસથી ગટરના ગંદા પાણી જેવું પાણી આવી રહ્યું છે અને આજે ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક ધોરણે પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે અહીંયા તાવ, ઝાડા જેવા પણ કેસો જોવા મળી રહ્યા છે. ત્યારે આવો આપણે રિયાલિટી ચેક કરી હતી અને જોઈએ ગ્રામજનો શું કહી રહ્યા છે.
આપણા કલ્યાણપુરા ગામમાં પાણીનું ગંદુ આવે છે અને 10 દિવસથી માગણી કરી છે અમે કે ઝાડા, કેસુ અને ઉલટી વધી રહ્યા છે.
તાલુકો રાધનપુર, ગામ કલ્યાણપુરામાં પણ બહુ જ સખત પાણી એકદમ ડોળું આવે છે, પીવે એવું પાણી નથી આવતું અને વસ્તીને બહુ ઝાડા, ઉલટી અને તાવને બહુ રોગચાળો છે, ફાટી નીકળ્યો છે. તો આને તાત્કાલિક તમે ગામમાં આવીને તપાસ કરો.
કેટલા દિવસથી પાણી ગંદુ આવે છે?
આ 10 દિવસથી પાણી હાવ હાવ પીવે એવું જ નહીં આવતું. કોને બિલકુલ ના નાયા તો એ બાસ આવે પાણીમાં, એકદમ ગંદુ પાણી આવે છે.
ગંદુ પાણી આવે,
તો અમારી વિનંતી છે.
પાણી આવે છે, ગામને રોગચાળો થાય, ગામ માદું થાય, આ છે તે છે, તો ગામમાં સ્વચ્છ પાણી જુએ. તમે આવીને તપાસ કરો પાણી કેવું આવે છે. બિલકુલ પીવા લાયક પાણી આવતું નહીં કલ્યાણપુરા ગામમાં. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આના જે તે પગલાં લ્યો.
રાધનપુર તાલુકાના અમારા ગામ કલ્યાણપુરા ખાતે લગભગ 15એક દિવસથી એવું ડોરું પાણી આવે છે તે કે લોકો કોઈ બીમારીનો ભોગ બને છે અને શરદી, તાવ એવા રોગો ફાટી નીકળ્યા છે. તો સરકારને વિનંતી છે કે અમારા ગામ કલ્યાણપુરામાં પાણી ચોખ્ખું આપે.
ગામમાં આવું ગંદુ પાણી આવે છે તો વસ્તી માંદી પડે છે, તો ઝાડા ઉલટી ચાલુ થઈ જશે. તો આવું મલિકોરા પાણી અમારે કઈ રીતે પીવાનું એમ? તો પછી માદા થાય, માદા થાય તો પછી એની જવાબદારી કોણ લેશે એમ? હવે તમને વિનંતી કરીએ હે, સરકાર અમારા મા બાપ છે, તો અમને તમે આ જરાક આમ જોઈ જોવારો એમ.